માણસામાં રાજવીની ભાજપના નેતાની સાથે તૂટુ મેમે. એક કાર્યક્રમમાં સ્ટેજ પર બંને વચ્ચે બોલાચાલી થઈ હોવાના સમાચાર. જયરાજસિંહ સ્ટેજ પરથી ખોટો ઇતિહાસ બોલી ભ્રમિત કરી રહ્યા હોવાનો એ માણસાના રાજવીનો દાવો. ભારતની ગુલામી માટે ક્ષત્રિયો જવાબદાર હોવાનું નિવેદન jayrajsinh parmar દ્વારા આપવામાં આવ્યું હતું.
You not also. Please understand that. Don't go the also. Don't go to get your facts correct before you talk. Otherwise, don't talk to me. You will talk about me anything, but don't teach them false history. You are teaching the false history.
આપ સુનો, 10 મિનિટ સુનો.
That's right.
બાપુ, 10 મિનિટ સુનો, બે બોલતા એ વાત આવશે.
You are going into history. Don't go into Ghulam.
અરે, તમારી વાત સાંભળો. આપ સાંભળો તો આપશે. ના ના, વાત સાંભળો. મારી વાત, અરે મારી વાત તો સાંભળો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારે ગુજરાતની રાજનીતિ સાથે ક્ષત્રિય સમાજને જોડાયેલા સમાચાર છે કે જ્યાં માણસાની અંદર ભાજપના સહપ્રવક્તા અને ક્ષત્રિય સમાજના આગેવાન jayrajsinh parmar દ્વારા આપેલા નિવેદનને લઈને ચર્ચા. માણસામાં રાજવીની ભાજપના નેતાની સાથે તૂતુ મેમે. એક કાર્યક્રમમાં સ્ટેજ પર બંને વચ્ચે બોલાચાલી થઈ હોવાના સમાચાર. જયરાજસિંહ સ્ટેજ પરથી ખોટો ઇતિહાસ બોલી ભ્રમિત કરી રહ્યા હોવાનો એ માણસાના રાજવીનો દાવો. ઇતિહાસ વિશે વાત કરતા અંગ્રેજોની ગુલામી સંદર્ભે કર્યો હતો ઉલ્લેખ અને આ ઉલ્લેખની વચ્ચે ભારતની ગુલામી માટે ક્ષત્રિયો જવાબદાર હોવાનું નિવેદન jayrajsinh parmar દ્વારા આપવામાં આવ્યું હતું. માણસાની કોલેજમાં વિદ્યાર્થીઓ ઇતિહાસ અંગેનો એક સેમિનાર હતો. માણસાની એ કોલેજની અંદર અંગ્રેજોની ગુલામી સંદર્ભે ઉલ્લેખ થતા માણસા રાજવીએ જયરાજસિંહ પરમારની સામે વાંધો ઉઠાવ્યો હતો. બંનેની વચ્ચે તૂતુ મેમે પણ થઈ હતી અને સ્ટેજ પર જ જયરાજસિંહને ખોટા હોવાના, ખોટો ઇતિહાસ કહેતા હોવાનું માણસાના રાજવી દ્વારા ટોકવામાં આવ્યા હતા. જો કે માણસાના રાજવી અને ભાજપના સહપ્રવક્તા jayrajsinh parmar વચ્ચે જાહેર એ મંચ ઉપર જ તૂતુ મેમે થઈ હતી. માણસાની એ કોલેજની અંદર ચાવડા પરિવારના વંશજને લઈને એક 15 દિવસનો સેમિનાર હતો. સેમિનારના અંતમાં આખી આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને કાર્યક્રમ દરમિયાન jayrajsinh parmar ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. એ દરમિયાન જયરાજસિંહ પરમારે કેટલીક વાતો કહી રહ્યા હતા અને એ દરમિયાન જ્યારે jayrajsinh parmar જે વાત કરી રહ્યા હતા એ વાત માણસાના રાજવી પરિવારને ખોટી લાગતા તેઓ ઊભા થયા, તૂતુ મેમે થઈ અને આખી આ વાતની અંદર jayrajsinh parmar અને માણસાના રાજવી પરિવાર વચ્ચે જે બોલાચાલી થઈ હતી એનો વિડીયો એ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. જો સાંભળો શું શું તૂતુ મેમે થઈ અને આખી આ ઘટના એ ક્યાં અને કેવી રીતે બની એ પણ.
જે વાત કરવા માંગુ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની વાત કરું તો 5 મિનિટ સાંભળશો તો આવી જશે. થોડી બાપુ આપને વિનંતી છે, 5 મિનિટ સાંભળો.
અરે પણ મારી વાત તો સાંભળો.
ખોટી history, ખોટી history. You don't know what the state was.
એક મિનિટ,
You don't know what the state was. Don't talk about the state.
હું જે વાત કહેવા માંગુ છું તે આપ સમજ્યાથી ઉતાવળ કરી દીધી બાપુ, આપે ઉતાવળ કરી દીધી.
मेरी बात
અરે આપ અમારી સર છો, પાઘડી છો, માતાનું સન્માન છો, પણ
It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also. Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
मैं क्या बोलता हूँ, आप कहना क्या चाहते हो ये बताओ।
What I'm trying to tell you is talk about the NEP, but don't like teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, 10 मिनट सुनो।
Get your facts right.
अब बापू 10 મિનિટ સુનો, मैं ही बोलता हूँ।
बकवास.
જે બ્રહ્મ ક્ષત્રિય નહીં સમજો, બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્ર.
बकवास करना. You are going into history.
એ વાત આવશે તો નહીં, Respect મારી વાત સાંભળો, આપ સાંભળો છો આવશે જવાબ.
Don't go into Ghulam Ali. You are doing it wrong.
ના ના, વાત સાંભળો મારી વાત.
I'm sorry, you are wrong.
અરે મારી વાત તો સાંભળો, સાંભળો, તે રીતે રાખો.
How
અરે મારી વાત તો સાંભળો બાપુ સાહેબ.
did you sign the merger document? Only if you were Congress.
અરે મેં એ તો બોલતા હું, આપણે ઇતિહાસમાં બોલીએ છીએ, જો આપ ऐसा नहीं બોલ सकते. જે વાત કરવા માંગુ છે બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય શૂદ્રની વાત કરું તો 5 મિનિટ સાંભળશો તો આવી જશે. થોડી બાપુ આપણે વિનંતી છે, 5 મિનિટ સાંભળો. અરે પણ મારી વાત તો સાંભળો.
ખોટી history. ખોટી history. You don't know what the state was.
એક મિનિટ,
You don't know what the state was. Don't talk about the state.
હું જે વાત કહેવા માંગુ છું તે આપ સમજ્યાથી ઉતાવળ કરી દીધી બાપુ, આપે ઉતાવળ કરી દીધી. અરે આપ અમારી સર છો, પાઘડી છો, માતાનું સન્માન છો, પણ
It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also. Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
मैं क्या बोलता हूँ, आप कहना क्या चाहते हो ये बताओ।
What I'm trying to tell you is talk about the NEP, but don't like teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, 10 minute સુનો.
Get your facts right.
બાપુ 10 મિનિટ સુનો, मैं ही બોલતા હું.
बकवास.
જે બ્રહ્મ ક્ષત્રિય નહીં સમજો, બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્ર.
बकवास करना. You are going into history.
એ વાત આવશે તો નહીં, Respect મારી વાત સાંભળો, આપ સાંભળો છો આવશે જવાબ.
Don't go into Ghulam Ali. You are doing it wrong.
ના ના, વાત સાંભળો મારી વાત.
I'm sorry, you are wrong.
અરે મારી વાત તો સાંભળો, સાંભળો, તે રીતે રાખો.
How
અરે મારી વાત તો સાંભળો બાપુ સાહેબ.
did you sign the merger document? Only if you were Congress.
અરે મેં એ તો બોલતા હું, આપણે ઇતિહાસમાં બોલીએ છીએ, જો આપ ऐसा नहीं બોલ सकते.
તો માણસાની અંદર એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં ઇતિહાસને લઈને વાતચીત jayrajsinh parmar કરી રહ્યા હતા અને અચાનક ત્યાંના રાજવીએ ઊભા થયા અને jayrajsinh parmarને અટકાવ્યા. jayrajsinh parmar અને રાજવી વચ્ચે થયેલી તૂતુ મેમેની ચર્ચાઓ અત્યારે ખૂબ ચાલી રહી છે કે શું ખરેખર હવે ભાજપના નેતા jayrajsinh parmarએ ક્ષત્રિયોને લઈને જે નિવેદન આપ્યું છે એ ખોટું છે કે સાચું છે? jayrajsinh parmarએ જે નિવેદન આપ્યું છે એ નિવેદનની અંદર તેઓએ કહ્યું છે કે ક્ષત્રિય જે સમાજના જે રાજવીઓ હતા એના કારણે દેશ ગુલામ રહ્યો. હવે આખી આ ઘટનાને લઈને ચર્ચાઓ તેજ થઈ છે કે jayrajsinh parmarએ જે નિવેદન આપ્યું છે એ નિવેદનને લઈને હવે કયા પ્રકારે આક્રોશ જોવા મળશે, કયા પ્રકારે રોષ જોવા મળશે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. એ કાર્યક્રમના સ્ટેજ ઉપર જાહેરમાં બોલાચાલી થઈ અને બોલાચાલી બાદ આખી આ વાતની અંદર એ મામલો હવે ગરમાયો છે. જયરાજસિંહ સ્ટેજ પરથી ખોટો ઇતિહાસ બોલી અને ભ્રમિત કરી રહ્યા હોવાના રાજવી પરિવારનો દાવો છે અને સાથે એવું પણ કહી રહ્યા છે કે ઇતિહાસ વિશે વાત કરતા અંગ્રેજોની ગુલામી સંદર્ભે જે આખો ઉલ્લેખ કર્યો હતો તેમાં jayrajsinh parmarએ કહ્યું હતું કે ભારતની ગુલામીનો જવાબદારી એ ક્ષત્રિય સમાજ. તમારું શું માનવું છે jayrajsinh parmarના નિવેદનને લઈને? કેમ કે આ નિવેદનને લઈને જે વિડીયો સોશિયલ મીડિયામાં હાલે ખૂબ વાયરલ થઈ રહ્યો છે, ચર્ચાનો વિષય પણ બન્યો છે અને હવે એ જોવાનું રહેશે કે આ ચર્ચાનો વિષય બનેલા નિવેદનને લઈ જે સોશિયલ મીડિયામાં jayrajsinh parmarના વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ બાદ હવે તે કયા પ્રકારની આ ખામી આ ઘટનાની અંદર ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારો નિવેદનો આપી રહ્યા છે. તમારું શું માનવું છે તે કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.